પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીષ દ્વારા દર વર્ષે પાદરા સંતરામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. છેલ્લા એક સપ્તાહથી સંતરામ મંદિર પાદરા ખાતે ધાર્મિક કાર્યક્રમો સાથે મહાવિષ્ણુ યાગ સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રામનવમીના પાવન પર્વે વાર્ષિક ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, જેમાં મંદિર ખાતે સંતો મહંતોની હાજરીમાં દિવ્ય આરતીના દર્શન કરવામાં આવે છે. ખાસ કરીને રામનવમી પૂર્વે સાકરતુલા પણ યોજાતી હોય છે, જ્યારે મહાઆરતી બાદ સંતરામ મંદિર ખાતે સાકર વર્ષા પણ યોજાતી હોય છે. પ્રતિવર્ષની જેમ સાકર વર્ષાના કાર્યક્રમમાં ભક્તો મોટી સંખ્યામાં લાભ લેતા હોય છે. પાદરાના સંતરામ મંદિર ખાતે રામનવમીના વાર્ષિક ઉત્સવમાં ગુજરાતના અન્ય સંતરામ મંદિરમાંથી પણ સંતો ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. આ પ્રસંગે પાદરા નગરના અગ્રણીઓ તેમજ રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તેમજ સદસ્યો સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી આજ રોજ પાદરા શ્રી સંતરામ મંદિરમાં રામનવમીના ઉત્સવ નિમિત્તે સાકર વર્ષા, સાકર તુલા અને દિવ્ય આરતી દર્શન થશે. તે પ્રસંગે ઉપસ્થિત સંતરામ મંદિર શાખાના સર્વે મહંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં અહીંયા આગળ દિવ્ય આરતી થશે અને સાકર વર્ષાનો લાભ થશે. આ પ્રસંગની અંદર જે પણ જોડાયા છે તેને યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ પ્રાપ્ત થાય, એમનું જીવન સુખી અને નિરોગી બને એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.
રામનવમીના પાવન પર્વની સમગ્ર પાદરા વિધાનસભાની જનતાને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આજ રોજ સંતરામ મંદિરના દર્શન કર્યા છે અને દર વર્ષની જેમ સંતરામ મંદિરે સાકર વર્ષા કરવામાં આવે છે, એના પણ દર્શન કરીને લાભ લીધો છે. એવી જ રીતે સમગ્ર પાદરા તાલુકામાં રામનવમીના વિવિધ તહેવારો પણ ઉજવવામાં આવે છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને મારા જય શ્રી રામ.